Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. શહેરના વોર્ડ નંબર તેરમાં ખાડીમાં ગંદકીનું સામ્રાજ્ય, રહીશોની કાંસ સફાઈ અને ડ્રેન બોક્સ બનાવવાની માંગ. શહેરના માર્ગ પર બાઇક ઉપર સ્ટન્ટ કરતો યુવકનો વિડીયો થયેલો વાયરલ. વાંસદાના ખાનપુરમાં એક જ મંડપમાં યુવક બે યુવતી સાથે કરશે લગ્ન. નવસારીમાં પૂર્વ સૈનિકોએ રક્તદાન કરી શહીદ જવાનોને અર્પણ કરેલી શ્રદ્ધાંજલિ. નવસારી શહેરની વરસાદી પાણીના નિકાલ માટેની કુદરતી કાંસ કચરાના ઢગલામાંથી ગટરમાં રૂપાંતરિત થતાં ચોમાસું નજીક છે ત્યારે રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાઓ રહેલી છે. ચોમાસું બિલકુલ નજીક છે ત્યારે શહેરમાંથી પસાર થતી વરસાદી કાંસની હાલ સફાઈની જરૂરિયાત છે. નવસારી શહેરમાંથી ઉત્તર અને દક્ષિણમાંથી બે વરસાદી કાંસો વર્ષોથી પસાર થાય છે. વરસાદી પાણીનો નિકાલ આ કુદરતી કાંસ મારફતે થતો આવે છે. પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ સર્જાય છે ત્યારે નવસારીમાં ખાડીપુરનું નિર્માણ થાય છે. પચાસ ટકા નવસારી શહેર પાણીમાં ગરકાવ થાય છે. શહેરમાં આવેલા આ કુદરતી કાંસ જમાલપોર થઈ શહેરની વિવિધ સોસાયટીઓ વસંત વિહાર, દેવીના પાર્ક, રાધા માધવ સોસાયટી, સ્વયં બંગલો, રાશિ એપાર્ટમેન્ટ, દશેરા ટેકરી વિસ્તાર થઈ કાલિયાવાડી પુલની નીચેથી પસાર થઈ વેરાવળ પૂર્ણા નદી તરફ વહે છે. આ કુદરતી કાંસમાં વરસાદી પાણી નહીં પરંતુ ડ્રેનેજના ગંદા પાણી વહે છે. રાધા માધવ સોસાયટી પાસેથી પસાર થતી કાંસ કચરાના ઢગલાથી પૂર્ણાણ થઈ રહી છે. કેટલાક લોકો ગંદા કચરાનો નિકાલ આ ખાડીમાં કરે છે, જેથી તેનું પુરાણ થઈ રહ્યું છે. રાધા માધવ સોસાયટી અને તેની આજુબાજુની સોસાયટીના રહીશોની માંગણી છે કે આ કાંસની સફાઈ કરવામાં આવે અને તેને ઊંડી કરી પાણીનો નિકાલ કરવામાં આવે. ચોમાસા દરમિયાન પાણીનો ઝડપથી નિકાલ થાય તે પ્રકારની માંગણી કરી છે.
ચોમાસું બિલકુલ નજીક છે ત્યારે નવસારી શહેરમાંથી દક્ષિણ તરફથી પસાર થતી આ કાસ વરસાદી કાસ છે. આ વરસાદી કાસમાં જે તમે જોઈ શકો છો કે હોકો આઈસ્ક્રીમના જે બોક્સ નાખેલા છે, આઈસ્ક્રીમના બોક્સ છે અને વેપરો છે, અને આ પ્રકારના હોટલને જે હોટલો છે આજુબાજુની, કે હોટલવાળા અહીં કચરો ફેંકી જાય છે, જેને લઈને એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે કે આ ગરનાળું છે એ ગરનાળું બ્લોક થઈ ગયું છે. ચોમાસું બિલકુલ નજીક છે ત્યારે વરસાદી પાણીનો નિકાલ કેવી રીતે થશે? અને બીજું એ કહેવું છે કે આ જે પાણી છે ડ્રેનેજવાળું છે અને રહીશો આજુબાજુ આ રાધા માધવ સોસાયટી છે, દસરા ટેકરી વિસ્તાર છે, ચોમાસાની અંદર તમામ વિસ્તાર અહીં ડૂબી જાય છે, લોકો પરેશાન થાય છે અને આ સફાઈની જરૂરિયાત છે. ત્યારે આપણી સાથે રાધા માધવ સોસાયટીના રહીશો પણ છે, એમને તકલીફ પડે છે દર ચોમાસામાં, ત્યારે એમની માંગણી પણ છે કે આના પર ડ્રેન બોક્સ બનાવવામાં આવે. એ માંગણી હજુ સ્વીકારવામાં આવી નથી અને ગંદકીની સફાઈ થતી નથી. ત્યારે આપ જણાવો કે આ જે સમસ્યા છે, ગંદકીની સમસ્યા છે, ડ્રેન બોક્સની સમસ્યા છે, તો તમે કેટલી વાર રજૂઆતો કરી છે અને શું કહેવા માંગો?
હું જલિયનભાઈ બોલું છું, રાધા માધવ સોસાયટીનો રહેવાસી છું. અને આ જે ડ્રેન બોક્સ જે છે અમે બ ઘણા વર્ષથી અમે કહેતા આવ્યા છે, પણ હજુ આ વસંત વિહાર સુધી ડ્રેન બોક્સ બનીને અટકી ગયું, કામકાજ અટકી ગયું છે અને અહીંયા બધું ખુલ્લું જ છે. તો સોસાયટીવાળા અને આજુબાજુની સોસાયટી અને હોટલનો જે કચરો ખરો તે લોકો અહીં નાખી જાય છે. એના કારણે છે તે આ ગ્રાઉન્ડ પણ ફૂલ થઈ ગયું, કચરાપેટી જેવું કામ થઈ ગયું અને ડ્રેનેજ ખાડી જે ખરી તે પણ એમાં પણ ખૂબ જ કચરો છે અને એ બધું બ્લોક જેવું થઈ ગયું, તો પાણી જતું જ નથી. એના કારણે છે તે અહીંયા ગંદકી અને મચ્છરોનો ખૂબ જ ઉપદ્રવ છે અને દર વર્ષે છે તે અહીંયા આજુબાજુ સોસાયટીમાં પાણીઓ ભરાઈ જાય છે. અને આ વખતે તો પૂરેપૂરા ચાન્સ દેખાતા છે, કારણ કે અહીંયા એટલો બધો કચરો છે કે જેના કારણે જો વરસાદ જરાક જો વધારે પડ્યો તો સમજવાનું કે આજુબાજુના રસ્તાઓ, સોસાયટી અને અમારી સોસાયટીની અંદર પણ પાણી આવવાની પૂરેપૂરી શક્યતા છે, ઘરમાં આવવાની પણ શક્યતા છે. તો બને એટલું જલ્દી નગરપાલિકા થોડું સાફ સફાઈ કરી નાખે, દવાનો થોડો છંટકાવ કરે અને આ જે ડ્રેન બોક્સ જે ખરું એનું કામ બને એટલું જલ્દી અહીંયા સુધી પૂરું કરે તો સારું, કે જેથી કરીને રહીશો આરામથી રહી શકે.
ડ્રેન બોક્સ બનાવવાની માંગણી છે ત્યારે ઋષિભાઈ આપે પણ અનેક વખત રજૂઆતો કરી છે સફાઈ બાબતે, ખાડીની ઊંડાઈ બાબતે, ડ્રેન બોક્સ બાબતે. આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ સર્જાવાની છે, ત્યારે આ સફાઈ બાબતે અને ડ્રેન બોક્સ શું કહેશો?
હું ઋષિભાઈ અરસ્સા કોડિયા, રાધા માધવ સોસાયટીનો સદસ્ય છું. વખતોથી નગરપાલિકા હતી ત્યારથી જ અમારી ફરિયાદો થતી જ હતી. જરા ઉગ્ર ફરિયાદો થાય ત્યારે જેસીબીનું મશીન મોકલી આપવામાં આવે અને જેસીબીનું મશીનથી ખાલી એને ઊંડું કરવામાં આવે. ઊંડું કર્યા પછી એનું જે બધું મંટોળું જે છે અંદરથી નીકળતું એને ફક્ત ઉપર જ નાખી દેવામાં આવે છે. જેના જે ગટરને તમે ખુલ્લી કરો, ખાડીને ખુલ્લી કરો, ત્યાર પછી જે મંટોળું પડેલું હોય એને નગરપાલિકાની ગાડીઓ દ્વારા ભરીને અહીંથી બીજી જગ્યાએ નિકાલ કરવો જોઈએ, એ નિકાલ કરતા નથી. એના કારણે એ મંટોળું જે અહીંયા ખાડી સફાઈ કરીને જે મંટોળું સાઈડ પર નાખવામાં આવે છે એ જ મંટોળું વરસાદમાં પાછું ભીનાઈ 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 ભીનાઈને બધું અંદર ગટરમાં ઉતરી જાય છે. તો મતલબ એટલું થયું કે એને સફાઈ કરવાનો કોઈ મિનિંગ અમારી દ્રષ્ટિએ તો અમને જોવા લાગતો નથી. વર્ષો થઈ ગયા છે, છેલ્લા બાવીસ વર્ષથી રાધા માધવ સોસાયટીમાં રહું છું. બાવીસ વર્ષથી સખત દુર્ગંધ અને સખત મચ્છરોના ત્રાસની વચ્ચે જીવતી સોસાયટી એટલે રાધા માધવ સોસાયટી. અને આજુબાજુના રહેવાસીઓ, દશેરા ટેકરીના રહેવાસીઓ, એ લોકો બી આનાથી એકદમ થાકી ગયા છે. અનેકો અનેક રજૂઆત થયા પછી પણ કોઈ પણ પ્રકારનું કામ અહીંયા થયું નથી. હવે જ્યારે નવસારી મહાનગરપાલિકામાં પરિવર્તન થઈ છે ત્યારે અમે એટલી આશા રાખીએ કે મહાનગરપાલિકાના સાહેબ શ્રી દેવભાઈ ચૌધરી સાહેબ ખૂબ જ રસ લઈને નવસારીને ખૂબ જ સુધારવાની પ્રેરણામાં ખૂબ જ સારું કામ કરે છે. તો અમે એમને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારું જે આ કામ છે એના પર તાત્કાલિક ધ્યાન આપીને જે કંઈ સફાઈ થાય, જે કંઈ અમારા માટે તમારે સહાય જે કંઈ જોઈતી હોય તે તમે અમને આપો અને અમને આ દુઃખના ત્રાસમાંથી અમને મુક્ત કરો, એવી અમે દિલથી આખા રાધા માધવ પરિવાર અને અમારા દશેરે ટેકરી પરિવારના સદસ્યો વતી હું આપને વિનંતી કરું છું કે અમને આ ત્રાસમાંથી મુક્ત કરો અને અમને થોડી શાંતિની જિંદગી જીવવા દો.
ત્યારે કમિશનર સાહેબ, તમે સાંભળ્યું કે આ પ્રજા કહી રહી છે કે દુઃખના ત્રાસમાંથી મુક્ત કરો. અપેક્ષાઓ વધુ છે મહાનગરપાલિકાના કમિશનર ઉપર. ત્યારે કમિશનર સાહેબને પણ અમારી ચેનલના માધ્યમથી પણ વિનંતી છે કે પ્રજા દુઃખી થાય છે, આ વિસ્તારની સોસાયટીઓ છે, દશેરા ટેકરી વિસ્તાર છે, પાણીમાં ડૂબી જાય છે, ત્યારે આ પ્રકારનું કૃત્ય કરવાવાળા જે કંપની છે, હોકો કંપની આઈસ્ક્રીમ છે, એને નોટિસો ફાળવવી જોઈએ, નોટિસો ફટકારવી જોઈએ અને નોટિસો ફટકારીને જે ગંદકી કરે છે એને સામે કાયદેસરના પગલાં પણ ભરવા જોઈએ અને ડ્રેન બોક્સ બનાવવાની વાત છે એ ડ્રેન બોક્સ પણ બનાવવું જોઈએ. અને ખાસ કરીને અત્યારે ચોમાસું નજીક છે ત્યારે ખાડીને ઊંડી કરો ને ઊંડી કરીને એને પહોળી કરીને ચોમાસાનું પાણીનો નિકાલ થાય એ પ્રકારની કામગીરી કરવા માટેની આ પ્રજાની અપેક્ષા અને આશાઓ છે.
નવસારીના કાલિયાવાડીથી ગ્રીડ જતા માર્ગ પર એક મોપેડ ચાલકે ભર બપોરે પોતાની મોપેડ પર હેરત અંગે સ્ટન્ટ કરતા કોઈ વાહન ચાલકે તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વહેતો કરતા પોલીસે સ્ટન્ટ કરનાર યુવાનની સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. નવસારીના કાલિયાવાડીથી ગ્રીડ જતા માર્ગ ઉપર એક મોપેડ ચાલક હાથ છોડી ધૂમ સ્પીડ ઉપર વાહન હંકારતા તેની વિડીયો વહેતો થતાં પોલીસે આ યુવાનની ઓળખ માટેની કાર્યવાહી શરૂ કરી હોવાની માહિતી પણ ટ્રાફિક વિભાગના અધિકારીઓએ આપી હતી. નવસારીના કાલિયાવાડીથી ગ્રીડ વચ્ચે એક મોપેડ ચાલક પોતાની મોપેડ લઈને બપોરના સમયે પસાર થાય છે અને અચાનક બંને હાથ છોડી દઈ ડ્રાઇવિંગ કરે છે.
ત્યારબાદ બંને હાથ છોડી માથું પાછળની સાઈડ ઉપર છોડી દઈ અવનવા યોગ કરે છે. આ સમગ્ર પ્રક્રિયા પાછળ આવતી એક કારના ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કરી અને સોશિયલ મીડિયામાં વહેતો કર્યો હતો, જેને લઈ ટ્રાફિક પોલીસે પણ આ યુવાન કોણ હતો અને મોપેડ નંબરના આધારે એની ઓળખ થઈ શકે તે માટે સીસીટીવી કેમેરાના ફૂટેજ જોવાની કાર્યવાહી કરી હોવાની માહિતી traffic police inspector P K દાવરાએ આપી હતી. આદિવાસી સમાજમાં એક અનોખા લગ્ન થવા જઈ રહ્યા છે. વાંસદાનો યુવક બે યુવતીઓ સાથે એક જ મંડપમાં લગ્ન કરશે. વાંસદા તાલુકાના ખાનપુર ગામમાં ઓગણીસમી મેના રોજ એક અનોખા લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. છત્રીસ વર્ષીય મેઘરાજ દેશમુખ એક જ મંડપમાં બે યુવતીઓ કાજલબેન અને રેખાબેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાશે. આ લગ્નની કંકોત્રી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. સામાન્ય કંકોત્રીથી વિપરીત આમાં એક વરરાજા અને બે કન્યાઓના નામ છે. પારસી ફળિયામાં રહેતા મેઘરાજ દેશમુખે જણાવ્યું કે આ બંને યુવતીઓ સાથે તેમના પ્રેમ લગ્ન છે. બંને પરિવારોની સંમતિ પણ છે. આદિવાસી સમાજમાં એક પરંપરા મુજબ આર્થિક મજબૂરીને કારણે યુવક અને યુવતીઓ ફુલહાર બાદ પતિ પત્નીની જેમ સાથે રહે છે. આર્થિક રીતે પગભર થયા બાદ તેઓ વિધિવત લગ્ન કરે છે. મેઘરાજ પણ બંને યુવતીઓ સાથે આ રીતે રહે છે અને એમના બાળકો પણ છે. આ બાળકો પણ તેમના માતા પિતાના લગ્ન સમારંભમાં હાજરી આપશે. આ અનોખા લગ્નની કંકોત્રીએ સમાજમાં ભારે કુતૂહલ જગાવ્યું છે. કેટલાક લોકો બે પત્ની સાથેના લગ્ન માટે શુભેચ્છાઓ પણ પાઠવી રહ્યા છે.
આજે બે હજાર દસમાં મારી મોટી ઘરવાળા સાથે સગાઈ થયેલી અને અમે સાથે રહેતા હતા. એના ત્રણ વર્ષ પછી રેખાબેન સાથે પ્રેમ સંબંધ હતા અને હું એમને બીજી પત્ની તરીકે લઈ આવેલો અને ત્યારથી બે હજાર તેરની વાત, બે હજાર તેરથી કાજલબેન અને રેખાબેન જોડે અમે આજ દિન સુધી સાથે રહ્યા. અને એમાં મોટીને બે છોકરા છે અને નાનીને એક છોકરો. જે મોટીની એક છોકરી છે જેનું નામ છે વિભૂતિ અને બીજો છોકરો છે એનું નામ છે આદિ, અને નાનલી રેખાબેનનો છે એક આર્યા છોકરો. અને આજે તેર વર્ષ કે પંદર વર્ષ જેવા થઈ ગયા અમે સાથે રહેતા છે. એને ને સમય હિસાબે છોકરાઓ મોટા થવા આવ્યા એટલે અમને એવું થયું કે ચાલો હવે લગ્ન કરી લઈએ. એટલે આજે ઓગણીસ તારીખે અમારું લગ્ન છે અને હિન્દુ ધર્મના હિસાબે જે રીતે રીતિ રિવાજ હિસાબે અમે પરણીને વિધિમાં આપણે બંધાઈએ એ હિસાબે અમે લગ્ન ઓગણીસ તારીખે પૂરું કરીશું. અમારી દાદાની પણ બે પત્નીઓ હતી. એ લોકો બી સારી રીતે જીવન જીવી સંસારિક રીતે એ લોકો ગુજરી ગયા. એના પછી મારા પપ્પાની પણ બે પત્ની ધર્મપત્ની છે, હાલમાં બી છે અને એ લોકો બી સારી રીતે જીવે છે. એ લોકોના હિસાબે અમે અમારી રીતે બી બે પત્નીના સાથે અમે બી સારી રીતે જીવન જીવીને આજે એક સાથે લગ્ન કરતા છે.
ગુજરાત રાજ્ય માજી સૈનિક સેવા મંડળ અને ઉત્કર્ષ મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત રક્તદાન શિબિર યોજી શહીદ જવાનો અને નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીય સૈન્યએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. પહેલગામમાં છવ્વીસ જેટલા ભારતીય નાગરિકોની આતંકીઓ ક્રૂરતાપૂર્વક હત્યા કરી, તેનો બદલો ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાન સામે લેવામાં આવ્યો. આ યુદ્ધમાં શહીદ થયેલા ભારતીય સૈન્યના જવાનો અને પહેલગામમાં છવ્વીસ નિર્દોષ નાગરિકોની હત્યા થઈ. શહીદ જવાનો અને છવ્વીસ જેટલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે ગુજરાત રાજ્ય માજી સૈનિક સંગઠન અને નવસારી ઉત્કર્ષ મંડળ દ્વારા રક્તદાન શિબિર યોજાયો હતો. પૂર્વ સૈનિકોએ રક્તદાન કરી ભારતીય સૈન્યના શહીદ જવાનો અને છવ્વીસ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રક્તદાનના માધ્યમથી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી પૂર્વ સૈનિકો અને નવસારીના નગરજનોએ રાષ્ટ્રપ્રેમ દાખવ્યો હતો. આ રક્તદાન શિબિરમાં રેડક્રોસ નવસારીના ડોક્ટરો, ટેકનિકલ સ્ટાફ તેમજ માજી સૈનિકો અને ઉત્કર્ષ મંડળના સદસ્યોનો સહયોગ સાંપડ્યો હતો.
માજી સૈનિક સેવા ફાઉન્ડેશન નવસારી તેમજ ઉત્કર્ષ મંડળ નવસારી અને સેન્ટ્રલ બિઝનેસ હબ નવસારી આયોજિત ઓપરેશન સિંદૂરના ઉપલક્ષમાં શહીદોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને બ્લડ ડોનેશન કેમ્પનું સરસ આયોજન કરવામાં આવ્યું. માજી સૈનિક સંગઠન તેમજ ઉત્કર્ષ મંડળ બંનેના સહયોગ દ્વારા આ અમે વખતો વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા આવીએ છીએ અને આજે આપણા દેશમાં પહેલગામ હુમલામાં જે આપણે નિર્દોષ નાગરિકોનો હત્યા કરવામાં આવી છે નાપાક હરકત પાકિસ્તાન દ્વારા, તેના ઉપલક્ષમાં આપણી જે ત્રણેય સેનાઓએ ઓપરેશન સિંદૂરનો અંજામ આપ્યો અને પાકિસ્તાનમાં સ્થિત આતંકવાદીના નવ જેટલા અડ્ડાઓને ખતમ કરી અને ઘણા ઉગ્રવાદીઓને મોતને ઘાટ ઉતાર્યા છે. તે બદલ ત્રણેય સેનાઓ અને આપણી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર આપણે વ્યક્ત કરવો જોઈએ કે તુરંત પંદર દિવસની અંદર જ એક્શન લઈ અને નાપાક હરકત જે કરી હતી પાકિસ્તાને એનો મુંહતોડ જવાબ આપ્યો છે. તો એવા જે શહીદો થયા છે નાગરિકો અને આપણા જવાનો, એના ઉપલક્ષને આપણે યાદ કરી અને ખરેખર સાચી શ્રદ્ધાંજલિ આજે આપવાનો મોકો મળ્યો છે ઉત્કર્ષ મંડળ અને માજી સૈનિક સંગઠનને અને સેન્ટ્રલ બિઝનેસ હબના સહયોગથી. તે બદલ આજે અમે વધુમાં વધુ બ્લડ ડોનેશન કરી શકીએ એવી અમારી કોશિશ રહેશે.
સીબીએચ સેન્ટ્રલ બિઝનેસ હબમાં બ્લડ ડોનેશન કેમ્પ ઉત્કર્ષ મંડળ, ગુજરાત માજી સૈનિક સેવા ફાઉન્ડેશનના સહયોગથી, રેડ ક્રોસના માધ્યમથી શહીદોને શ્રદ્ધાંજલિ, હમણાં જે માહોલ છે અને જરૂરિયાત છે એના માટે રક્તદાન કેમ્પ આજે આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં બધા પધાર્યા છે. ખાસ તો અમારા આજના જે બ્લડ ડોનેશનના કાર્યક્રમને નવસારીના કલેક્ટર શ્રી મેડમ પધાર્યા. એમણે દીપ પ્રાગટ્ય એમના સાથે હાથે કરાવવામાં આવ્યું અને એમણે આ કેમ્પ ખુલ્લો મૂક્યો. એ અમારા માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે. આજે બ્લડ ડોનેશન અમે સિત્તેર ઉપરાંત થાય એના માટેના અમારા પ્રયત્નો છે.
નવસારી મહાનગરપાલિકાનું સફાઈ કર્મચારીઓનું સંગઠન મંડળ તેમના પડતર પ્રશ્નોને લઈને કમિશનરને રજૂઆતો કરી હતી. નવસારી મહાનગરપાલિકાના સફાઈ કામદારો તેમના નોકરીના પ્રશ્નો લઈને અનેક વખત પાલિકા સામે મોરચા માંડ્યા છે, પરંતુ સફાઈ કામદારોના પ્રશ્નોનો નિકાલ આવ્યો નથી. સફાઈ કામદારોની ભરતી અને તેને કાયમી કરવાની માંગણીઓ સફાઈ કામદાર મંડળ દ્વારા વારંવાર રજૂઆતો થઈ રહી છે.
અમારી વર્ષો જૂની નવસારી નગરપાલિકામાં જે સફાઈ કર્મચારીઓની જે જગ્યા પડતર છે અને એ જગ્યા માટે અમે વર્ષોથી ગાંધીનગર સુધી વીસ વીસ પચીસ પચીસ વર્ષથી આ અમારા કર્મચારીઓ અહીં કામ કરતા આવેલા છે અને એના અનુસંધાનમાં ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, સુરત કમિશનર સાહેબ સુધી રજૂઆત કરેલી છે અને એ રજૂઆતના અંતે સરકારશ્રીના નિયામક દ્વારા અમને આ ચોરાણું જગા મંજૂર કરવામાં આવી અને એ જગા આજથી લગભગ બે વર્ષ પહેલાં એ મંજૂર થયેલી જગા હજુ સુધી નગરપાલિકાએ એક જગા ભરી નથી અને વખતો વખત અમને એમ કહેતા આવેલા છે કે કે ટૂંક સમયમાં અમે જાહેરાત આપીને આ જગા ચોરાણું જગા મંજૂર કરી દઈશું અને એ પ્રક્રિયા બી એમણે હાથ પર ધરી ચોરાણું જગા માટેની જાહેરાત આપી, અરજીઓ મંગાવી, સ્ક્રુટિનીઝ કરી, પરંતુ એ જગા આજ દિન સુધી ભરપાઈ કરવામાં આવી નથી અને હાલ નવસારી નગરપાલિકામાંથી નવસારી મહાનગરપાલિકાનો જે દરજ્જો મળ્યો છે ત્યારે આ કામ અટવાયેલું છે. તો અમારા સફાઈ કર્મચારીઓની એક જ માંગણી છે કે ભાઈ અમારા ચોરાણું જે જગા છે તે વહેલી તકે યુદ્ધના ધોરણે એ એ જગાનો ઓર્ડર ઇસ્યુ કરે, પરિપૂર્ણ કરે. કેમ કે આ સફાઈ કર્મચારીઓ છેલ્લા કેટલા વર્ષોથી આ નગરપાલિકાને સારી કામગીરી બદલ નંબર વનનો દરજ્જો પણ અપાવેલો છે અને એ આખા ગુજરાતની અંદર આ નવસારી નગરપાલિકાના કર્મચારીઓની વાહવાહ થયેલી છે.
અમારી જે ચોરાણું જગ્યા છે તે નવસારી નગરપાલિકા હતી તે સમયે સરકારમાંથી આ મંજૂરી આવેલી, પણ હજુ સુધી એ ચોરાણું જગ્યા ભરાઈ નથી. તદુપરાંત તે પછી પણ નવસારી નગરપાલિકા હતી તેની જગ્યાએ આજે મહાનગરપાલિકા બની, પણ હજુ એની કોઈ એ થયું નથી. તેના માટે અમુક કર્મચારીઓને લઈને કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમારા કર્મચારીઓને જેમ બને એમ વહેલી તકે આ જગ્યાનું કાયમી પોસ્ટ ઉપર લેવાઈ જાય એવી અમે નમ્ર વિનંતી અને આવેદનપત્ર આપ્યું છે.
નવસારીમાં ભારતીય સેનાની સેવામાં રક્તદાન શિબિરનું આયોજન કરી રાષ્ટ્રપ્રેમ વ્યક્ત થઈ રહ્યો છે, ત્યારે યુનાઇટેડ નોબેલ હ્યુમન રાઇટ્સ અને ભારતીય જનતા પાર્ટી શહેરના સંયુક્ત ઉપક્રમે આશાપુરી મંદિરમાં રક્તદાન શિબિર યોજાયો હતો. ભારત દેશનો દરેક નાગરિક રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ સાથે સમર્પિત છે. તે પ્રકારની એક રાષ્ટ્રભાવના દરેક નાગરિકો રક્તદાન કરી પ્રગટ કરી રહ્યા છે. ભારતીય જવાનોની પડખે દેશના એકસો ચાલીસ કરોડ લોકો હંમેશ માટે રહેશે તેની પ્રતીતિ નવસારીના ઠેર ઠેર રક્તદાન કરી નાગરિકો કરી રહ્યા છે. શહેરના આશાપુરી મંદિરના હોલમાં રવિવારે યુનાઇટેડ નોબેલ હ્યુમન રાઇટ્સ અને ભારતીય જનતા પાર્ટી શહેરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાયો હતો. નવસારીના જાગૃત નાગરિકોએ રક્તદાન કરી રાષ્ટ્રપ્રેમ પ્રગટ કર્યો હતો. ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ઘાયલ થયેલા જવાનો માટે આ રક્તદાન શિબિર યોજાયો. હાલમાં પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ છે. ભવિષ્યમાં પુનઃ યુદ્ધની સ્થિતિ સર્જાય ત્યારે તે સ્થિતિને પહોંચી વળવા નવસારીના નાગરિકો રક્તદાન કરી ભારતીય જવાનો માટે રક્તની યુનિટો એકત્રિત કરી રહ્યા છે અને બ્લડ બેંકમાં રક્તનો જથ્થો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. નવસારી યુનાઇટેડ નોબલ હ્યુમન રાઇટ્સના સભ્યો તેમજ ભારતીય જનતા પાર્ટી શહેરના પ્રમુખ વિજય ભટ્ટ, વિજય પટેલ, અશોક પરમાર, પાલિકાના પૂર્વ પ્રમુખ જિગીશ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
પહલગામમાં આતંકવાદીઓ દ્વારા આપણા નિર્દોષ નાગરિકોને જે કતલેઆમ કરવામાં આવી હતી તેના જવાબમાં આપણા ભારતીય સૈનિકોએ પાકિસ્તાનની સેનાને ધૂળ ચટાવી તેમજ આતંકવાદીઓના અગિયારથી વધારે નિશાનાઓ ઠેકાણાઓ પર નિશાના સાધીને એને નષ્ટ કર્યા છે. અને એ જ આપણા સેનાના શૌર્યને બિરદાવવા માટે આજરોજ માનવ નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા આ આશાપુરી માતાના પટાંગણમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને લોકો સ્વયંભૂ ઉત્સાહભેર આ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે અને અમે દોઢસોથી બસો યુનિટ બ્લડ અહીં એકત્ર કરવાનું વિચારી રહ્યા છીએ.
આજરોજ મા આશાપુરી માતાના મંદિરે નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટી નવસારી વિજલપોર શહેર અને હ્યુમન રાઇટ્સ કમિટી નવસારી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલગામ ખાતેના આતંકવાદી હુમલામાં દેશના જવાનોએ ઓપરેશન સિંદૂર દ્વારા ખૂબ સુંદર સમગ્ર દુનિયાને મા ભારતીની શક્તિનો પરિચય આપ્યો છે. એ જવાનોને એ જવાનોને ખૂબ મોટું પ્રોત્સાહન આપવા માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આજરોજ જોડાઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરી અને એ જવાનોને અમે સલામી આપી અને એમને પ્રોત્સાહન વધારી રહ્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
શહેરના વોર્ડ નંબર તેરમાં ખાડીમાં ગંદકીનું સામ્રાજ્ય, રહીશોની કાંસ સફાઈ અને ડ્રેન બોક્સ બનાવવાની માંગ. શહેરના માર્ગ પર બાઈક ઉપર સ્ટન્ટ કરતો યુવકનો વિડીયો થયેલો વાયરલ. વાંસદાના ખાનપુરમાં એક જ મંડપમાં યુવક બે યુવતી સાથે કરશે લગ્ન. નવસારીમાં પૂર્વ સૈનિકોએ રક્તદાન કરી શહીદ જવાનોને અર્પણ કરેલી શ્રદ્ધાંજલિ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.